Surat જિલ્લાના માંડવી તાલુકાના જામણકુવા ગામે રૂપિયા 5.18 કરોડના વિવિધ વિકાસના કામોનું માનનીય મંત્રી કુંવરજીભાઈ હળપતિના હસ્તે ખાતમુહૂર્ત કરાયું. આ વિકાસ કામોમાં માંડવી ટ્રાઇબલ સબ પ્લાન હેઠળ મંજૂર કરાયેલા ન્યૂ gujarat પેટર્ન અને ડી સેગા યોજના 4.22 કરોડ અને એનપીસીઆઈએલ કાકરાપાર સીએસઆર ફંડના 95.89 લાખના કામનો સમાવેશ કરવામાં આવ્યો છે. મંત્રી કુંવરજીભાઈ હળપતિએ જણાવ્યું હતું, છેવાડાનો ગરીબ માનવી પગભર બની આર્થિક ઉપાર્જન કરી શકે તે માટે સરકાર હંમેશા પ્રયત્નશીલ રહે છે. આ પ્રસંગે માંડવી તાલુકા પંચાયતના પ્રમુખ દિલીપભાઈ ચૌધરી, જિલ્લા પંચાયતના સભ્ય રોહિતભાઈ પટેલ, અનિલભાઈ ચૌધરી, સિંચાઈ વિભાગના કાર્યપાલક ઇજનેર વીઆર પટેલ, મામલેદાર મિસ્ત્રી, તાલુકા વિકાસ અધિકારી રવિન્દ્રભાઈ સોલંકી સહિતના અધિકારી તેમજ ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
આજે 157 માંડવી વિધાનસભાના જામણકુવા મુકામે surat જિલ્લા પંચાયત અને મારો ટ્રાઇબલ વિભાગ મારફતે ખેડૂતોને એલઆઈનું ખાતમુહૂર્ત હતું. એ ખાતમુહૂર્ત કરવા માટે જામણકુવા મુકામે પધાર્યા હતા. રાજ્ય સરકારના આદિજાતિ વિભાગમાંથી માતબર રકમ 5 કરોડથી પણ વધુ એવી રકમ આપીને માંડવી તાલુકાના જામણકુવા, સોલી, કેવડી જેવા ગામોને અને સાથે પીપરિયા જેવા ગામોને એલઆઈનો લાભ આપ્યો છે. બાજુમાં એનસીપીએલ કાકડાપાર અણુમથક, એમાંથી પણ આપણે મોટી ચેર અને નાની ચેરને 5-5 લાખોની એલઆઈ આપીને પણ આપણે એલઆઈનું કામ કરી ખેડૂતોના ખેતર સુધી પાણી પહોંચે તે માટેની યોજના કરી છે. અને હું આજે રાજ્ય સરકારનો આભાર માનું છું કે આદિજાતિ વિભાગ મારફતે આવી યોજનાઓ અમલમાં મૂકી અને આજે ગામડાના ખેડૂતો ખૂબ પગભર બનીને બહાર આવી રહ્યા છે. એ માટે હું મુદ્દને મક્કમ સ્વભાવના મુખ્યમંત્રીનો પણ આભાર માનું છું.
સાહેબ, આ યોજનામાં ખેડૂતોને લાઇટ બિલ ને બીજી કઈ રીતે બચત થશે?
આ એલઆઈની યોજના એવી છે કે જ્યાં પાણીનો બારેમાસ પ્રવાહ રહેતો હોય ત્યાંથી એલઆઈ મંજૂર કરવામાં આવે. એલઆઈ મંજૂર કર્યા પછી એના ઉપર સોલર સિસ્ટમ નાખી અને વીજ કનેક્શન મેળવીને એને વીજ કનેક્શન આપીને એના ઉપર સોલર દ્વારા, સોલર પેનલ દ્વારા એ પોતે સોલર ઉત્પન્ન કરીને વીજ ઉત્પન્ન કરીને ખેડૂતોને સીધો ફાયદો થાય. એટલે કે ખેડૂતોનો લમસમ કદાચ કોઈક હેવી હશે તો થોડું ઘણું બિલ આવશે, નહીં તો કોઈ બિલ આવવાની શક્યતા દેખાતી નથી.
જીતેન્દ્ર સોલંકીનો રિપોર્ટ, S9 news, Mandvi.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9news સાથે.